જવેલર્સની દુકાનમાં નજર ચૂકવી ચોરી કરતી ત્રણ મહિલા અને એક પુરુષની ગેંગને પોલીસે ઝડપી પાડી.
મળતી માહિતી મુજબ સુરત શહેરમાં ગત પંદર જુલાઈ બે હજાર પચીસના રોજ બપોરના સમયે મહિધરપુરા વિસ્તારમાં આવેલા ટાવર રોડ ચોકસી બજારમાં આવેલા શાહ ભરતકુમાર છોટાલાલ ચોકસી નામની જ્વેલર્સની દુકાનમાં ચાર અજાણી મહિલાઓએ પ્રવેશ કરીને જ્વેલર્સના વેપારીની નજર ચૂકવી ત્રણ લાખ બાણું હજાર પાંચસો રૂપિયાના સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગઈ હતી. આ મામલે સુરતના મહિધરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. આ બનાવને લઈને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ હાથ ધરીને અમદાવાદ ગ્રામ્યના ધોળકા શહેરના મલાવ તળાવ પાસેથી આરોપી જોશનાબેન વિજયભાઈ રમણભાઈ દેવી પૂજક, સુનીબેન અર્જુનભાઈ રમણભાઈ દેવી પૂજક, ચકુબેન ધીરજભાઈ દશરથભાઈ ઠાકોર અને ધીરજકુમાર દશરથભાઈ ઠાકોરને ચોરીમાં ગયેલા મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસ તપાસમાં મહિધરપુરા પોલીસ મથકમાં નોંધાયેલો ગુનો ડિટેક્ટ થયો હતો. પોલીસના જણાવ્યા અનુસાર પકડાયેલા આરોપીઓ અલગ અલગ શહેરમાં આવેલા જ્વેલર્સની દુકાનને ટાર્ગેટ કરી એક સાથે જ્વેલર્સની દુકાનમાં પ્રવેશ કરતા હતા અને જ્વેલર્સના વેપારીની નજર ચૂકવી સોના ચાંદીના દાગીનાની ચોરી કરતા હતા. ચોરી કરેલા સોના ચાંદીના દાગીના વેચાણ કરી જે પણ આર્થિક ફાયદો થાય તે સરખે ભાગે વહેંચી લેવાની ટેવવાળા છે. વધુમાં જોશનાબેન વિજયભાઈ રમણભાઈ દેવી પૂજક સામે અમદાવાદ શહેરના ખોખરા અને નરોડા પોલીસ સ્ટેશન મળી કુલ બે ગુના અગાઉ પણ નોંધાયેલા છે અને સુનીબેન અર્જુનભાઈ રમણભાઈ દેવી પૂજક સામે પણ અમદાવાદ શહેરના ખોખરા પોલીસ સ્ટેશન તથા નરોડા પોલીસ મથકમાં અગાઉ બે ગુના નોંધાયેલા છે. પોલીસે કબજે કરેલો મુદ્દામાલ સોનાની નાકની જળ નંગ એકસો છ્યાસી, કિંમત રૂપિયા બે લાખ અગિયાર હજાર, સોનાની નાકની જળ નંગ બાવન, કિંમત રૂપિયા અઠ્ઠાણું હજાર, કાનની બુટ્ટી નંગ છ અને ઓમ આકારનું પેન્ડલ નંગ એક મળી કિંમત રૂપિયા એકવીસ હજાર છસો ત્રીસ, એક મોબાઈલ કીટ પાંચ હજાર મળી કુલ બે લાખ સુડતાલીસ હજાર ચારસો ત્રીસનો મુદ્દામાલ કબજે કર્યો.